ભુજમાં વાલીઓ દિવ્યાંગ બાળકોને લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. દિવ્યાંગ બાળકોને સ્કૂલમાં એડમિશન આપવામાં આવતું નથી. માતા પિતા પોતાના દિવ્યાંગ બાળકોને લઈને કલેક્ટરને રજૂઆત માટે પહોંચ્યા. પોલીસે વાલીઓને અટકાવતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. દિવ્યાંગ બાળકો માટેની સંસ્થાઓ એડમિશન આપતી નથી. વાલીઓના વિરોધના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. ભુજ, જયનગર બસ સ્ટોપ પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.